સુરતના એસ ડી જૈન નજીક સર્જાયો ગંભીર અકસ્માત. Surat સિટીલિંક બસના પૈડા નીચે એક યુવતી આવી જતા મોતને ભેટી. બસ ફૂલ સ્પીડમાં હોવાની ચર્ચા. સુરતના એસ ડી જૈન નજીક ગંભીર અકસ્માત સર્જાયો છે. Surat સિટીલિંક બસના પૈડા નીચે એક યુવતી આવી જતા મોતને ભેટી છે. બસ ફૂલ સ્પીડમાં હોવાની લોકોની ચર્ચા છે. જ્યારે સિટીલિંક બસ ડ્રાઈવરે ગાડી ચઢાવી દીધી ત્યારે બસ ડ્રાઈવર ફરાર થઈ ગયો. બે મહિલા એક્ટિવા પર જઈ રહેલ હતી ત્યાં અકસ્માત સર્જાયો હતો. એક મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે એકને માથાના ભાગે ગંભીર ઈજા થઈ છે. હાલ એક મહિલાને સનસાઇન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને મોતને ભેટેલ મહિલાની ઉંમર બત્રીસ વર્ષીય હોવાની વાત સાંભળવા મળી છે. બસ ડ્રાઈવર નશામાં હોવાની વાત છે. પબ્લિકો કહી રહ્યા છે કે બસ ડ્રાઈવર નશામાં હતો, જેનાથી તેને બંને મહિલા દેખાઈ નહીં અને તેને અડફેટમાં લીધી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહીને હાથ ધરી છે. Arvind Rathod, G T V news, Surat.